ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સુરતના ઇતિહાસમાં પ્રથમ વખત એવું બન્યું છે કે સુરતનું સમગ્ર પોલીસ વિભાગ વગર પોલીસ કમિશનરે ચાલી રહ્યું છે. પોલીસ કમિશનર અજયકુમાર તોમરની એકત્રીસ જાન્યુઆરીએ નિવૃત્તિ થયા બાદ આજ દિન સુધી નવા કમિશનરની જાહેરાત કરાઈ નથી, જેને લઈ શહેરનો કાયદો વ્યવસ્થા પર મોટી અસર પડી રહી છે. કયા કારણોસર સરકાર આ પોસ્ટ પર તાત્કાલિક જાહેરાત કરતી નથી તેનું કોઈ કારણ જાણી શકાતું નથી. ત્યારે જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં અમદાવાદ પછી સૌથી વધુ વિકસિત ગણાતું સુરત શહેર હાલમાં અનઓફિશિયલી ઇન્ચાર્જ પોલીસ કમિશનરના હવાલે છે. આ ઉપરાંત છેલ્લા ઘણા સમયથી દક્ષિણ ગુજરાત રેન્જની પોલીસ પણ સુરત જોઈન્ટ પોલીસ કમિશનર વાબાંગ ઝમીરના ઇન્ચાર્જથી ચાલી રહી છે. જેથી સુરત શહેર પોલીસ કમિશનર અને સુરત રેન્જ આઈજીની કાયમી નિમણૂક કરવાની માંગ સાથે પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી છે. પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકે પાઠવેલા આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર સુરત શહેર પોલીસ કમિશનર અજયકુમાર તોમર સેવાનિવૃત્ત થતાં હાલમાં પોલીસ કમિશનરની જગ્યા ખાલી છે. હજુ સુધી કાયમી પોલીસ કમિશનરની નિમણૂક કરવામાં આવી નથી. ગૃહ રાજ્યમંત્રીનું શહેર જ પોલીસ કમિશનર વગર ચાલી રહ્યું છે, જે સરકાર માટે ખૂબ જ શરમજનક બાબત છે. સુરતમાં દક્ષિણ ગુજરાતના છેલ્લા ઘણા સમયથી રેન્જ આઈજી પણ કાયમી મુકાયા નથી અને હાલમાં ચાર્જથી ગાડું ગબડાવવામાં આવી રહ્યું છે.
ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે. ખાસ કરીને સુરત શહેરમાં જે રીતે ડાયમંડ સિટી હોય, ટેક્સટાઇલ સિટી હોય અને કૂદકે ને ભૂટકે જ્યારે સુરત શહેરની વસ્તી એક કરોડની આસપાસની નજીક પહોંચી છે અને દરેક પ્રાંતના લોકો અહીંયા વસે છે અને ક્રાઇમ રેટ પણ દિવસે દિવસે એ સાયબર ક્રાઇમ હોય અને ગુનાઓની સંખ્યા પણ, મર્ડરની સંખ્યા પણ દિવસે દિવસે વધતી જાય છે. અને એના અનુસંધાનમાં કોઈપણ મેટ્રો મેટ્રો સિટી હોય, એ સિટીના પોલીસ કમિશનર હોય, કલેક્ટર હોય, મ્યુનિસિપલ કમિશનર હોય, ડીડી હોય, આ તમામ જ્યારે રિટાયર થતા હોય તો અગાઉથી સુ સુયોજિત આયોજન કરીને રાજ્ય સરકાર એ કાયમી પદની ભરતી કરતી હોય છે. ખાસ કરીને જ્યારે સુરત શહેરના પોલીસ કમિશનર એકત્રીસમી તારીખે જ્યારે રિટાયર થયા પછી આજે આઠ દિવસ પછી પણ એની કાયમી નિમણૂક થઈ નથી. આના કારણે સુરત શહેરમાં જે રીતે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ અને એનું મોનિટરિંગ કરવા માટે મુખ્ય પોલીસ કમિશનર જે કાયમી નિમણૂક થવી જોઈએ એ થઈ ન હોવાથી અને ખાસ કરીને ગુજરાતના ગૃહમંત્રી જ્યારે સુરત શહેરના પોતે હોય અને એના એના મુખે હંમેશા સુરત શહેરની હિતની વાત હોય ત્યારે આ ચૂક કયા પ્રકારની થઈ એ સમજમાં આવતું નથી. આનાથી રાજ્ય સરકારની છબીને પણ નુકસાન થાય એવું મારું સ્પષ્ટ માનવું છે. એ અનુસંધાનમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતના રેન્જ આઈજીની પણ જગ્યા હાલમાં ખાલી છે, કાયમ એ પણ ઇન્ચાર્જથી ચાલે છે, એની પણ કાયમી ભરતી થાય અને દક્ષિણ ગુજરાતના લગભગ એક કરોડથી વધુની આસપાસના છ જિલ્લાની વસ્તીને પણ ન્યાય મળે. આ બંને પોલીસ કમિશનર શ્રી સુરત અને દક્ષિણ ગુજરાતના રેન્જ આઈજીની કાયમી નિમણૂક થાય એ અનુસંધાનમાં માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય ગૃહમંત્રીને પત્ર લખીને સુરત શહેરના લોકોના હિતમાં મેં રજૂઆત કરી છે.
સુરત રેન્જમાં સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ સહિતના જિલ્લાના તમામ પોલીસ મથકોનો સમાવેશ થાય છે, જે વાબાંગ ઝમીરને સુરત રેન્જનો આઈજી હવાલો સોંપવામાં આવ્યો છે. શહેર અને આટલા મોટા ગ્રામ્ય વિસ્તાર ઇન્ચાર્જ અધિકારી દ્વારા સંભાળવાથી આખી સિસ્ટમ પર અસર થઈ રહી છે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.